નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં વધુ એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં યુવકે સ્પીડમાં એક્ટિવા ચલાવતા પાડોશી ઉશ્કેરાયા હતા. ત્યારબાદ યુવકનું અપહરણ કરીને તેને મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. ચાંદખેડામાં રહેતા અજય ઠાકોર નામનો યુવક પોતાની એક્ટિવા ચલાવીને ઘરેથી નીકળ્યો હતો, ત્યારે પાડોશીમાં રહેતા બળદેવજી ઠાકોર અને તેના પરિવાર અજય ઠાકોરને એક્ટિવા બાબતે ઠપકો આપ્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પરંતુ અજય પોતે એક્ટિવા ધીમે ચલાવી અને હિસે અને ત્યારે કોઈ બીજો વાહન ચાલક ત્યારે એક્ટિવા સ્પીડમાં લઈ નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો, પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશોએ ઝઘડાને શાંત પાડ્યો હતો. ત્યારબાદ અજય ઠાકોર અને તેના મિત્ર ઉદિલ શાહ ત્યારે મિત્રો ઉપ પાટિયા સામટિયા રિક્ષા લઈને ઘરેથી આંટો મારવા નીકળ્યા હતા. વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો આરોપી બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્ય ચૌહાણ, પાર્થ બારોટ અને અજાણ્યા શખ્સો અર્ટિગા ગાડી લઈને આવ્યા અને રિક્ષા લઈને જઈ રહેલા અજય ઠાકોરનું અપહરણ કરી જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો. ઇજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને ફરિયાદ નોંધાઈ હતી. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.